સૌને જોહાર મિત્રો, Jitu Dhodi ચેનલમાં સૌનું સ્વાગત છે મિત્રો. આપણા આદિવાસી સમાજના ધરમપુરમાં ક્લિનિક કર્યું છે ડૉ.વિરલ અટારા. નામ પણ ખૂબ સરસ રાખ્યું છે, પ્રકૃતિ. પ્રકૃતિ એવું નથી કે નામ રાખ્યું છે, પણ ખરેખર એવું જ કામ પણ છે. વૃક્ષો પ્રત્યે ખૂબ માયા રાખે છે. પણ હાલમાં મિત્રો આપણે ઇલેક્શનની વાત કરવાના છે, એના માટે ડૉક્ટર વિરલભાઈ થોડી સલાહ લેવાની છે. આ વિસ્તારમાં પણ કોઈ ડોગ હોય તો ખૂબ સરસ કરાવવું છે, પણ જે વાત કરવાની છે કરું. વિરલભાઈને પૂછ્યું કે ધરમપુર વિસ્તારમાં ખૂબ સારું વોટિંગ થયું છે, તો આપણે આ વિસ્તારમાં બે ઉમેદવાર હતા, એક તો ધવલભાઈ પટેલ, એક તો અનંતભાઈ પટેલ.
તને પાવાનું તો બહુ ભારે કામ, બહુ સારું. એના હાર તો પેલું.
બંને જ આદિવાસી સમાજમાંથી જ આવે છે. પણ આ વખતે જે વોટિંગ થયું અને જે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો એનું શું કારણ લાગે?
સૌથી પહેલાં તો હું તમને એક વાત કરું કે હવે લોકો ઘણા જાગૃત છે. જાગૃત એટલે તો આપણે છેલ્લા 5 વર્ષનું જોઈએ કે અત્યારનું જોઈએ તો જમીન આસમાન ફરક દેખાય છે લોકોની જાગૃતિમાં. અને અત્યારે લોકો સમજે પણ છે કે જોયા જાણ્યા વગર કે કંઈ પણ એમ જ શું કહી શકાય કે કોઈમાં મોહમાં આવીને કે કોઈ લાલચ વગર કે એવો હવે લોકો પડતા નથી. અને એ જાગૃતિનો ઘણો ઉપયોગ થઈ ગયો છે કે લોકો જાગૃત થઈ રહ્યા છે અને એના લીધે જ એટલું ફર્સ્ટ ટાઈમ એટલું ધરમપુરમાં તો 78% જે ફર્સ્ટ ટાઈમ કહી શકાય એટલું મતદાન જોવા મળ્યું એમ.
વિરલભાઈ, જાગૃતતાનું શું કારણ લાગે છે કે આ વિસ્તારમાં આટલું જાગૃતતા આવીને જે વોટિંગ પ્રત્યે જે વોટિંગ થયું છે એમાં?
એમાં તો હું તમને કહું કે છેલ્લા 3-4 વર્ષમાં એવા ઘણા એવા બનાવો બન્યા છે અને એવા બનાવમાં ગણિત હું ને એ બનાવમાં એવા ઘણા આંદોલનો થયા છે. એમાં ધરમપુરમાં તો ખાસ આંદોલનમાં જોઈએ તો આપણે ધરમમાં આપણા આદિવાસી સમાજમાં જે પ્રોજેક્ટો આવી રહ્યા છે કે જે વિનાશ થયો કે હું બોલવા નથી માંગતો પણ લોકોને ખબર જ છે કે શું થઈ રહ્યું છે, શું નહીં થઈ રહ્યું છે.
જી જી
અને એમાં લોકો જે જાગૃત થયા છે એવી જાગૃતિ અત્યાર સુધી નથી આવી અને એના કારણે જ મને લાગે છે લોકો બદલાવ લાવવાના કારણે એટલું વોટિંગ કરી રહ્યા છે એવું લાગે છે.
ખૂબ નાનામાં નાનો વ્યક્તિ, જેમ કે મેં જોયું છે આજુબાજુ વિસ્તારમાંથી માહિતી પણ મળશે, એકદમ નાના સેવાડાનો જે
જોબ કરી છે ત્યાં મેં લોકોની પરિસ્થિતિ જોઈ કે લોકો કેટલા પગપાળા પાણી લેવા જાય છે. અત્યારે પણ હું હાલની કન્ડિશનમાં જોઉં તો લોકો લાકડા કાપીને લાવે છે કે ચૂલા સળગાવે છે કે એ લોકોને પ્રોપર કદાચ મોંઘવારી લાગતી હોય કે આપણને ખ્યાલ નથી, પણ જે પ્રમાણે લોકો ગરીબાઈ અનુભવી રહે છે કે એ પ્રમાણે કદાચ બની શકે કે એ લોકો પણ બદલાવ લાવવાની ગણતરી હોય તો એના કારણે વધારેમાં વડીલમાં વડીલ કહેવાય કે વૃદ્ધ કહેવાય તો એ લોકો પણ મતલબ આ વખતે ચૂંટણીમાં મતલબ ઇલેક્શન માટે વોટ આપવા માટે આવ્યા.
વિરલભાઈ, શું લાગે કે જે અનંતભાઈની ચર્ચાઓ ચાલે સોશિયલ મીડિયામાં, જે રીતના કે અન્ય લોકોએ ચર્ચા કરી કે અનંતભાઈ ખૂબ સારો વ્યક્તિ છે અને જે પરિવર્તન આવશે અનંતભાઈની કામગીરીને લીધે થયું હશે કે પછી એક પક્ષ તરીકે થયું હશે?
હવે આપણે કોઈ પક્ષનો મતલબ એક પક્ષમાં આપણે કંઈ એક વખાણ કરતા નથી, કોઈની ખોદતા નથી, પણ આનંદભાઈને હું છેલ્લા ઘણા વર્ષથી ઓળખું છું, તો તેઓ મતલબ નાના નાના વ્યક્તિ માટે કે જ્યારે પણ કંઈ જરૂર હોય તે લોકો ખડા પગે માટે ઊભા રહે છે, કે મતલબ જે લોકોને કેવું હોય કે રસ્તા પર બેસી જાય, જે કેવું હોય તે તેમાં ફરક નથી પડતો, પણ જે સત્ય હકીકત છે એવા બીજા નેતાઓ તો નથી જ બેસતા.
મતલબ એક વસ્તુ ખરું કે આનંદભાઈની કામગીરી લીધે,
કામગીરીને લઈને વોટ તો લોકો આપશે જ.
બરાબર. શું લાગે વિરલભાઈ, વિરલભાઈ 4 તારીખે ઈવીએમમાં બી જે કંઈ વોટિંગ છે કેપ્ચર થઈ ગયું છે, તો શું લાગે વિરલ, આપણે આનંદભાઈ જીતશે એવું લાગે?
જીતવા જ જોઈએ હું તો કહું.
બરાબર. જે કદાચ જીતશે તો જે હાલમાં જે કામગીરી કરતા
જેમની જેમની પણ મહેનત છે કે મતલબ મહેનત છે, એના જાગૃતિ છે, જાગૃતિ લાવવા લીડર છે કે નેતા છે, તો એને ફાયદો થવો જ જોઈએ. હવે ભલે ધવલભાઈ હોય કે અનંતભાઈ હોય, જેમનું જેમનું કામ છે એમને એમનો ફાયદો થવો જોઈએ.
જી સાચી સાચી વાત વિરલભાઈ. પણ હાલમાં જે આનંદભાઈ કામ કરતા છે, કદાચ આ ઇલેક્શનમાં જીતે છે, આવનારા દિવસોમાં બી લોકો એના પાસે આ જ અપેક્ષા રાખશે, શું કામ કરશે કે?
હમ. અને બીજી વસ્તુ કે અનંતભાઈને લોકસભામાં લોકોના અવાજ બનીને ત્યાં વાતો કે મતલબ કે ત્યાં અવાજ સાંભળતા જોયા છે આપણે. લોકસભાની બેઠક હોય, મતલબ ગમે તે બેઠક હોય તો આપણે ત્યાં લોકોનો અવાજ ત્યાં પહોંચાડતા જોયા છે. તો આપણે વિચારીએ કે હજી એ માણસ ઉપર જાય અને વધારે સારું કામ કરે એવી જ શુભેચ્છા છે.
ખૂબ સારું વોટિંગ છે એના માટે વિરલભાઈ કઈ માહિતી તમે આપવા માંગો છો? ખૂબ સારું વોટિંગ ગયું છે
માહિતી માહિતી તો એક જ વસ્તુ કહીશ કે હજી 78% જે આપણે જે 95% લઈ જઈએ અને 100% કરીએ એવું તો વિચારું છું, અને લોકોમાં લોકો વધારે જાગૃત થાય.
વિરલભાઈ. ખાસ સવાલ એવો કે કદાચ ખબર નહીં, સારા વ્યક્તિ કે પક્ષને આપણે ચૂંટવું જોઈએ?
સારો વ્યક્તિ તો હવે તો કેવું કે હવે નેતાગીરીમાં કે મતલબમાં પોલિટિક્સમાં સારો વ્યક્તિ બધા જ બની બતાવે છે, પણ ખરેખર આપણે એમના કામને જોઈને વોટિંગ કરવું જોઈએ.
જી, મતલબ પક્ષને નથી, કોઈ સારા કોઈ બી પક્ષનો હોય, કોઈ બી હોય,
હા, સારો કોઈ બી પક્ષ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, પણ એમનું કામ કે લોકોને નડ્યા વગર કે લોકોનું નુકસાન કર્યા વગર જે લોકોની મદદ કરતો હોય.
મતલબ જાતિ ધર્મને સાઈડ પર મૂકીને કામ કરતો હોય, જે કામ કરતા હોય.
હા, એ બધું સાઈડ પર મૂકીને, હા, તો તેને આપણે ફૂલ સપોર્ટ કરવો જોઈએ આપણે.
ખૂબ સરસ. આ વિરલ અટારા, ડૉ.વિરલ અટારા. મિત્રો, તમારો પણ એક હાલમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે વિરલભાઈ, મેં જોયું બી છે કે હાલમાં જે આનંદભાઈનું ટ્રેન્ડ ચાલતું છે, કારણ કે અમે સોશિયલ મીડિયાનો પોતે ઉપયોગ કર્યો, કેમ કે આગળ પણ એનો મેસેજ આપણે મૂકીશું મિત્રો.
હમ.
તો જેમ કે આનંદભાઈને જો આપણે મેસેજ મૂકીએ ને એટલે ટ્રેન્ડમાં ડાયરેક્ટ આવી જાય. એમ પોતાના મારા બ્લોગ મૂકીને તો બી એટલું વ્યૂ નથી આવતા એટલા મારા ચેનલમાં આનંદભાઈને વ્યૂ આવશે. કેમ કે ધવલભાઈના બી અન્ય ચેનલ પર જઈને વ્યૂ નથી આવતા. એટલે એક લોકોમાં એક જાગૃતતા આવી કે આનંદભાઈ એક સારા વ્યક્તિ છે, એને આપણે લાવવો જોઈએ.
સાચી વાત.
બસ આપણે શુભકામના કરીએ મિત્રો. આનંદભાઈ ખૂબ બહુમતી જીતે. જોહાર, જય આદિવાસી.
છે.